અમદાવાદના અકલાછા ગામમાં આવેલ સિકાગો બ્લોવર કંપનીમાં મૌદા તાલુકાના ગામનો વર્ષની આસપાસનો યુવાન નોકરી કરતો હતો આજે બપોરના ચાલુ કામ દરમિયાન બોઇલર મશીનમાં આવી જવાથી શરીરના ટુકડે ટુકડા અલગ થઈ ગયા હતા કંપનીના બોઇલરથી પચાસ ફૂટ સુધી અલગ અલગ શરીરના ટુકડા થઈ થઈને પડ્યા કંપનીમાં સાથે કામ કરતા લોકોનું કહેવું છે કે બોઇલરની હવાના પ્રેશરથી અંદર ખેંચાઈ ગયો છે બપોરના સમયે બનેલ ઘટનાની જાણ મહેમદાબાદ પોલીસને થતા

વાયા વાયા તો મને કહ્યું કે અહીંયા આવો તમારે શું થાય તમે કે અંબાલાલ બોલો હું કઈ ના હું એમનો દીકરો બોલું તો મને એમ કે તમારે શું થાય હું નરેન્દ્ર તમારે શું થાય મારા દીકરો થાય તમે ખોડાભાઈ બોલો હું કઈ ખોડાભાઈ બોલું તો એ મને એવું કહ્યું નથી કોઈ મને કશું કહ્યું નહીં અહીંયા આવ્યા પછી આ બધું પબ્લિક બે રહ્યું હતું એ હું મેં બધાને પૂછ્યું હું કે ભાઈ કઈ કોઈને જવાબ આપ્યો નથી મશીન માં ઝપટાઈ ગયા મશીને એ કરતો હું કઈ પણ ઝપટાઇ ગયા તો એની માહિતી તો પંખો જેવો આવે મારા છોકરાના પગ તો ઠેઠ પડ્યા છે મારા જીવનમાં કરવું છું આવડો છોકરો છે મને ફોન કોઈ માહિતી કરી નહીં અહીંથી કે ભાઈ આ શું કરવું કે શું નહીં મને કોઈ માહિતી આલી નહીં કંપની વાળા એ મારું નામ પટેલ સંજયભાઈ હસમુખભાઈ છે હું ધંગડોરી ગામનો સરપંચ છું અને મારા ગામનો છોકરો યુવા છોકરો અહીંયા મેંદરા તાલુકામાં અકરાતા ગામ નજીક એક ફેક્ટરીમાં કામ કરતો હતો ત્યાં બપોરે એક મશીનમાં કામ કરતા તે અંદર આવી ગયો અને તે ઓન ધ પોસ્ટ અને કકરાતે એનું મોટ નિપ્યું છે અને મેંદરા પોલીસ આવી ગઈ છે અહીંયા અને મૌધાય પોલીસ આવી ગઈ છે હવે કાર્યવાહી કરી છે